વીજળીની સમસ્યા અંગે રીબ્રા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા રજૂઆત કરવામાં આવી તાપર વેરાવળ અને ગોંડલ વચ્ચેના ઔદ્યોગિક ક્ષેત્રમાં આ સમસ્યા ઉઠી નાના મોટા બસો ઉદ્યોગોને આ સમસ્યાને લઈને પરેશાની થઈ રહી છે ઉદ્યોગોને સરળતાથી ચલાવવા માટે વીજળીની મોટી સમસ્યા ઉદ્ભવી રહી છે અગાઉ પણ પીજીવીસીએલ અનેક વખત રજૂઆત કરવામાં આવી સમસ્યાનું કોઈ નિરાકરણ ન આવતા આજે ઉદ્યોગકારો એકત્ર થયા અને રજૂઆત કરવામાં આવી અમે રીબ્રા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના બધા મેમ્બર છીએ અને અમે માંથી આવી છીએ અને પ્રશ્ન છે કે જેથી કરી અમે કોઈ પણ પ્રકારે કામ કરી શકતા નથી અને માંડ અમે થોડાક વેગમાં આવ્યા હોય ત્યાં લાઈટ નું આવે અને પોલ પડી જાય

અમારા એક પણ છ મહિના સતત ચાલુ જ રહ્યા વરસાદ થોડો વરસાદ આવે તો પણ પોલ પડી જાય તો અમે એ લોકોને પેલા જ કીધું કે ભાઈ અમે હેરાન ન તો તમે કરી અને પોલ ઉભા કરો કે જેથી ભવિષ્યમાં અમને કઈ તકલીફ ન પડે અમારી માગણી એવી છે કે અમને દરરોજ એક દિવસમાં બે વાર ટ્રીપિંગ આવે કે ટ્રીપિંગ ન આવે અને અમારે કિંમતી વીએમસી સીએનસી ના કિંમતી પેનલો હોય તો એ કિંમતી પેનલો દોઢ લાખથી બે લાખના ડાયર હોય એ ઉડી જાય એટલે અમને નુકસાની એક તો જી બી અમને કાંઈ વળતર તો આપવાની નથી એક તો આમ કારીગરો બધા હેરાન થાય

અને છતાં ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટે બધાને કનેક્શન આપેલા છે અને એ લોકો એની પૂરી સર્વિસ આપી શકતા નથી સૌથી મોટો કારણ ઇલેક્ટ્રિસિટી નો જ છે નાના મોટા પ્રોબ્લેમ છે જેવા કે અવારનવાર લાઇટ જાવી દિવસમાં બે થી ત્રણ વખત ટ્રીપિંગ થઈ જાય માન્ય સામાન્ય હવામાન બદલે પોલ પડી જાય ટીસી માં ધડાકા થાય સૌથી બીજો મોટો પ્રોબ્લમ છે વોલ્ટેજનો વોલ્ટેજ અપડાઉન બહુ થાય વોલ્ટેજ અપડાઉન ના લીધે જે મશીનરી છે મશીનરીમાં નુકસાન આવે ઇન્ડસ્ટ્રી ફાઈનાન્શિયલ લોસ તો થાય જ આનાથી પણ એની સાથે અમે અમારા જે સમયસર માલ પહોંચાડવાનો હોય એ અમે કસ્ટમરને પહોંચાડી ના શકીએ જેથી અમારા કસ્ટમર રિલેશનશીપ બગડે તો આ એક આપણા રાજકોટના એક મોટું ઉદ્યોગ ક્ષેત્ર છે જેની નુકસાની બધાને અસર પડશે ધીમે ધીમે ત્યાં બધા જ પ્રકારના ઉદ્યોગો છે અમારી રીબડા ઇન્ડસ્ટ્રીઅલ એસોસિએશનની વેબસાઇટ પણ છે અને એમાં અમે કેટેગરી વાઇઝ એનું લિસ્ટ આપેલું છે દાખલા તરીકે ઓટો પાર્ક બનાવતી કંપનીનું લિસ્ટ છે પ્લાસ્ટિક ઉદ્યોગ ને લગતા લિસ્ટ છે બેરિંગ બનાવતા લગતા છે મેલ કાસ્ટિંગ ના યુનિટ છે ફાઉન્ડ્રી ના યુનિટ છે તો એ લીધે આખું લિસ્ટ આપેલું છે એક જ પ્રકાર નથી બધી જ પ્રકારની ઇન્ડસ્ટ્રીઝ છે ત્યાં પીજીવીસીએલ માં અમે છેલ્લા બે વર્ષથી પર્સનલ ફોલો અપ લઈએ છીએ ઔપચારિક રીતે પેલા મેલ કરીએ લેટર પેડ ઉપર લખાણ કરીને આપેલું છે કોઈ દિવસ કોઈ કોઈ રિપ્લાય આપેલો નથી લેખિત જો લેખિત રિપ્લાય આપી અને કઈ કામગીરી કરે તો સાંત્વના થાય પણ એ પ્રકારનો કોઈ સપોર્ટ મળ્યો નથી અમને આજ સુધી આગામી એટલે અમારું પ્લાનિંગ હવે આવતા

મોટું એક્શન લી અમે પણ પ્લાનિંગ કરશું